મૂક ધ્વનિ ટ્રસ્ટ સંચાલિત શાળાઓ ખાતે ઓગણએંસીમાં સ્વતંત્રતા પર્વની ઉજવણી માટેનું આયોજન કરવામાં આવ્યું હતું. Vadodara શહેરના કારેલીબાગ વિસ્તારમાં આવેલી મૂક બધિર ટ્રસ્ટ સંચાલિત શાળા ખાતે પણ ધ્વજવંદનનો કાર્યક્રમ રાખવામાં આવ્યો હતો. ઓગણએંસીમાં સ્વતંત્રતા પર્વની ઉજવણી કરવામાં આવી અને જેમાં શાળાના વિદ્યાર્થીઓ મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. શાળાના શિક્ષકો તમામની ઉપસ્થિતિમાં ધ્વજવંદન કરવામાં આવ્યું અને સૌએ રાષ્ટ્રધ્વજને સલામી અર્પણ કરી.
સલામી દે. झंडा गीत शुरू करेंगे, शुरू कर।
અ, સૌથી પહેલાં તો સ્પાર્ક ટીવીના માધ્યમથી આપણા Vadodara શહેરવાસીઓને સ્વતંત્રતા દિવસની ખૂબ ખૂબ શુભકામનાઓ. સાથે મૂક ધ્વનિ ટ્રસ્ટ કારેલીબાગ સ્થિત શ્રવણમંદ શાળાના સંકુલમાં આજે ધ્વજવંદન કાર્યક્રમનું આયોજન કરેલું છે. આજનો આ દિવસ અમારા માટે એટલા માટે વિશેષ છે કે ધ્વજવંદનની સાથે સાથે શાળામાં વિદ્યાર્થીઓને ઉપયોગી એવા સ્માર્ટ ટીવીનું અનાવરણ છે અને સાથે જ ભવિષ્યમાં એમને કામ લાગી શકે એવા ખૂબ જ અગત્યના સાયબર ક્રાઇમ કોર્સ તાલીમનું પણ આજે ઉદ્ઘાટન કરી રહ્યા છે, જેને અંતર્ગત બાળકોને બે મહિનાનો શોર્ટ ટર્મ કોર્સ આ તાલીમ આપવામાં આવશે, જેથી કરીને સોશિયલ મીડિયાની અંદર જે ક્રાઇમ બને છે એના સામે એ સુરક્ષા કેળવી શકે અને એમને બચાવી પણ શકે. તો આજનો આ કાર્યક્રમ અમારા ત્યાં જે થઈ રહ્યો છે, તો આપ સર્વને ફરીથી સ્વતંત્રતા દિવસની શુભકામનાઓ. નમસ્તે.
અત્રે મૂક ધ્વનિ ટ્રસ્ટ સંચાલિત શાળાઓની અંદર ઓગણ ઓગણએંસીમાં સ્વતંત્રતા દિવસ નિમિત્તે સંસ્થાના બાળકો અત્રે સ્વતંત્રતા દિવસની ઉજવણી કરી રહ્યા છે, જે અંતર્ગત વિવિધ કાર્યક્રમો અને દાતાઓ તરફથી મળેલા સ્માર્ટ બોર્ડનું અનાવરણ પણ રાખેલું છે. અને આ તબક્કે શાળા પરિવાર વતી સમસ્ત લોકોને સ્વતંત્રતા દિવસની ખૂબ ખૂબ શુભકામનાઓ આપવામાં આવે છે. ધન્યવાદ.